નવરાત્રીની રાહ જોતા ખેલૈયાઓ માટે અમદાવાદ શહેરમાં નવરાત્રી અગાઉ જ પ્રી નવરાત્રીનું આયોજન કરવામાં આવ્યું છે. આરએમ ફાર્મમાં પ્રાચીન પરંપરા સાથે માતાજીના ગરબાનું ભવ્ય અને વિશેષ આયોજન કરવામાં આવ્યું છે. આગામી 20 તારીખ ગુજરાતના ખ્યાતનામ ગાયક ગીતા રબારી ગરબાની ધૂમ મચાવશે. આ ઇવેન્ટમાં પારંપરિક ગરબા સાથે મંડલી ગરબાનું પણ આયોજન કરાયું છે.
ઘણા બધા નવરાત્રિમાં ઉપવાસ કરતા હોય તો પોતાનું હેલ્થનું ધ્યાન રાખવું જોઈએ, પ્લસ પોતાની જે છોકરીઓ આવે છે એમની પોતાની સેફટીની ધ્યાન રાખવી જોઈએ. અને નવરાત્રિ પર્વ આપણે બધા મ્યુઝિક એન્જોય કરી, સાથે સાથે ભક્તિ પણ છે, એટલે માતાજીનો ભાવ રાખીને પણ આપણે રમવું જોઈએ. બાકી બધા અત્યારની યંગ જનરેશન ખૂબ સ્માર્ટ છે, ખૂબ હોશિયાર છે અને આપણા કલ્ચરને ખૂબ એ પસંદ કરી રહી છે. આપણે કહીએ કે અત્યારનું ઝેનઝી જે યંગ જનરેશન છે, તો એ લોકોમાં તો વધારે ક્રેઝ આવ્યો છે આપણા ગુજરાતી ગરબા લઈને. તો બસ એ લોકોને કહીશ કે તમારું ધ્યાન રાખજો અને સાચા દિલથી માતાજીના ગરબા કરજો.
અમે 12 દિવસની ઇવેન્ટ કરી રહ્યા છીએ ઓર્ગેનાઇઝ, જેમાં આગળના 2 દિવસ અમારી પ્રી નવરાત્રી રહેશે. 20 તારીખથી 1 ઓક્ટોબર સુધી અમે કરી રહ્યા છીએ, જેમાંથી 20 સપ્ટેમ્બર અને 21 સપ્ટેમ્બર અમારી પ્રી નવરાત્રી રહેવાની છે. જે 20 સપ્ટેમ્બરને પ્રી નવરાત્રી છે એમાં ગીતાબેન રબારી જે ફર્સ્ટ ટાઈમ અમદાવાદમાં પરફોર્મ કરવા આવી રહ્યા છે અને બીજા બધા ડેઝમાં અલગ અલગ આર્ટિસ્ટ છે, મિહિર જાની છે, ડિમ્પલ પંચોલી છે, અલગ અલગ આર્ટિસ્ટ અમે લોકોએ રાખ્યા છે day wise. And garba plus મંડલી અમે બંનેનું આયોજન કર્યું છે કે લાઈક 12-1 વાગ્યા સુધી ટ્રેડિશનલ ઓર્કેસ્ટ્રા ઉપર ચાલશે અને ધેન પછી મંડલી કન્સેપ્ટ જે અત્યારે ચાલે છે એની પર અમે કન્ટિન્યુ કરવાના છીએ.
છોટાઉદેપુરની મેરિયા નદીમાં યુવકે લગાવી મોતની છલાંગ. ગંભીર રીતે ઇજાગ્રસ્ત યુવકનું ટૂંકી સારવાર બાદ મોત નીપજ્યું છે. મૃતક યુવક સહદેવ રાઠવા સુસ્કાલ ગામનો રહેવાસી હતો અને પૈસાની લેતી દેતી બાબતે 4 લોકોએ યુવકને ઢોર માર માર્યો હતો. વધુ મારના ડરથી યુવકે મેરિયા નદીમાં ઝંપલાવ્યું હતું અને યુવકને માર મારી બ્રિજ પરથી ફેંકી દેવાયાનો પરિવારે આક્ષેપ કર્યો છે. યુવકના પિતાએ 4 શખ્સો સામે ફરિયાદ પણ નોંધાવી છે. બોડેલીના જિગ્નેશ તાંદલજાના જિગ્નેશ નામના યુવક સામે ફરિયાદ નોંધાઈ છે, તો ડભોઈના હેમંત અને અન્ય એક શખ્સ સામે ફરિયાદ નોંધાઈ છે. ફરિયાદને લઈ પોલીસે વધુ તપાસ શરૂ કરી.
બનાવ સાહેબ, આ રોડ પુલ ઉપર ઝપાઝપી કરતેલા. ઝપાઝપી કરી, પછી પૈસાની લેતી દેતીને આવ્યા, ઝપાઝપી કરી શોરૂમવાળાએ. પછી એમાં.